તાપી જિલ્લાની સિવિલ હોસ્પિટલ અને આવનાર મેડિકલ કોલેજના ખાનગીકરણ મુદ્દે એક વિવિધ આદિવાસી યોજના સંગઠન દ્વારા સમયાંતરે વિરોધ થતો રહ્યો છે. અહીં સિવિલ હોસ્પિટલ બહાર છેલ્લા 30 દિવસથી અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શન ચાલી રહ્યા છે, જેનો હજુ સુધી કોઈ સુખદ ઉકેલ આવ્યો નથી. અને આજે આંદોલનકારી સંગઠનોના આગેવાનોએ પત્રકાર પરિષદ યોજી હતી અને આ મામલે આગામી રણનીતિ અંગે પત્રકારોને અવગત પણ કર્યા હતા. વ્યારા સિવિલ હોસ્પિટલને સારા ડોક્ટરની જરૂર છે કે નહીં, ખાનગીકરણની આરોગ્ય સેવાઓ પર નહીં પરંતુ નફાખોરી ઉપર રોક લગાવો, સમાન નાગરિકતા સંહિતાની આપણા દેશમાં જરૂર નથી જેવા અનેકો માંગણીઓ સાથેના પ્લે કાર્ડ વ્યારા સિવિલ હોસ્પિટલ બહાર છેલ્લા એક માસથી બેસેલા વિવિધ સંગઠનોના લોકોના હાથે જોવા મળ્યા હતા. વ્યારા સિવિલ હોસ્પિટલ અને નવી બનનાર મેડિકલ કોલેજનું ખાનગીકરણના વિરોધમાં આ સંગઠનનો વિવિધ રીતે છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી વિરોધ કરી રહ્યા ચૂક્યા છે, પરંતુ તેનો કોઈ નક્કર ઉકેલ આવ્યો નથી. ત્યારે આવનાર દિવસોમાં સરકાર સામે બાથ ભીડવા માટે કંઈ રણનીતિ અપનાવશે અંગે આગેવાનોએ મીડિયાને અવગત પણ કર્યા હતા.
મારું નામ અશોક ચૌધરી અને હું આદિવાસી સામાજિક કાર્યકર છું. આ જે પ્રદેશ છે તે આદિવાસી બહુલ પ્રદેશ છે અને આ પ્રદેશ સ્વાતંત્ર્ય સંગ્રામ માટે મુખ્ય જે આંદોલનો થયા તેમાં ગાંધીજીને આ પ્રદેશના આદિવાસીઓએ ટેકો આપ્યો, તેટલા માટે બારડોલી સત્યાગ્રહ આપણે ત્યાં થયો, દાંડીકૂચ આપણે ત્યાં થઈ, સ્વદેશીનું આંદોલન આપણે ત્યાં થયું અને એની સાથે ભારત છોડો આંદોલન પણ આપણે ત્યાં. અમારી જે પેઢીઓ છે તે ત્રણ પેઢીઓ સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેલમાં ગઈ છે. અમને એવી અપેક્ષા હતી કે આઝાદી આવશે એટલે શિક્ષણ, આરોગ્ય, જાહેર સેવાઓ, સુવિધાઓ આ બધું સરકાર મારફતે ચાલશે અને અમુક સમય સુધી ચાલ્યું પણ ખરું. પણ હવે જે આખા નવા વિચારો દુનિયામાં આવી રહ્યા છે તેમાં આ બધી સેવાઓને ખાનગીકરણ કરવાનું શરૂ થયું છે. અમને એમ લાગે છે કે આરોગ્યને વ્યવસાય નહીં બનાવાય, શિક્ષણને વ્યવસાય નહીં બનાવાય, એનાથી દેશને અને સમાજના નાગરિકોનું ઘડતર થતું હોય છે અને એનું સંરક્ષણ થતું હોય છે અને દેશનું પણ રક્ષણ થતું હોય છે. સાથે સાથે જે લશ્કરી સરંજામથી માંડીને કોમ્યુનિકેશનથી માંડીને બધી જ વસ્તુ ખાનગી કંપનીઓને આપી દેવામાં આવી રહી છે, એનાથી અમને એમ લાગે છે કે દેશની જે સ્વતંત્રતા છે, સંપ્રભુતા છે, સોવરેનિટી છે, એના પર પણ કુઠરાઘાત થવાનો છે. અને આ કંપનીઓ બધી જળ જંગલ અને જમીન અને ખનિજ સંપત્તિનું અમાપ શોષણ કરીને આપણા દેશ અને વિસ્તારને રણ બનાવી દેશે એવી અમને દહેશત છે. તેટલા માટે અમે આ એક લાંબા ગાળાનું જનજાગૃતિનું અને અભિયાન શરૂ કરેલું છે. એના મારફતે અમે લોકોને જાગૃત પણ કરશું, સરકારને જાગૃત કરશું, સંવાદ કરશું અને આ બધી વસ્તુ દેશનો વિનાશ થતો અટકે એ જ અમારું લક્ષ્ય છે. એટલા માટે આ આંદોલન શરૂ થયું છે અને અમને વિશ્વાસ છે કે આપણે જે લોકશાહી રીતે ચૂંટાયેલી સરકારો છે, કારણ કે ખરેખર તો આપણા જે પ્રતિનિધિઓ છે તે લોકો પાસે જ સત્તા નથી રહી અને કંપનીઓના માલિકો પાસે સત્તા જતી રહી છે એવું અમને લાગી રહ્યું છે, અનુભવાઈ રહ્યું છે. એટલા માટે પણ એમને પણ તાકાત મળે એટલા માટે આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. અમે 3જી માર્ચના અહીંયા હોસ્પિટલ બચાવવા માટે, તાપી ડિસ્ટ્રિક્ટની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, એનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે, તો એ નહીં થાય એના માટે અમે 3જી માર્ચના ધરણા પર બેઠા છે. આજે એનો 30મો દિવસ છે. 30 દિવસ થયા હોવા છતાં આજ સુધી ના કે તંત્ર તરફથી કે ચૂંટાયેલા પ્રતિનિધિ તરફથી અમારો સંપર્ક કરવામાં આવ્યો નથી, નથી અમારો અવાજ વિધાનસભામાં ઉઠાવવામાં આવ્યો. અમારી જે મુખ્ય માંગો હતી કે આ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો, એ એમને અમને બોલાવીને અમને બાહેંધરી આપી હતી, લેખિતમાં આપીશું, પણ હજુ સુધી બાહેંધરી આપી નથી. એટલે કંઈક અંશે એ લોકો એમનો અમારો વિશ્વાસ ગુમાઈ રહી છે સરકાર, કે જનકલ્યાણના કામો કરવાની વાત કરે છે પણ જનકલ્યાણના કામો અંદર કરવાના એમને ઇન્ટરેસ્ટ નથી દેખાયો. અને અમે આજે આંદોલન છે, આજે 30 દિવસ પૂર્ણ થયા અને હવે પછી અમે 1 મે ગુજરાત સ્થાપના દિવસ અને મજૂર દિવસ છે તે દિવસ સુધી અમારું આ આંદોલન લંબાયું છે. હવે પછીની રણનીતિ અમારી પ્રતિક ધરણાનો કાર્યક્રમ અમારો ચાલુ રહેશે. બીજું છે, ગુજરાતમાં આદિવાસી બહુ જિલ્લાઓમાં ગામે ગામ જનસંપર્ક અભિયાન કરવામાં આવશે અને દરેક જિલ્લામાં સંમેલન કરી મહામહિમ રાજ્યપાલશ્રીને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે આવેદન આપવામાં આવશે. અને ચોથું છે, 1 મે વિશ્વ મજૂર દિને તેમજ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે રાજ્ય કક્ષાનું સંમેલન કરી આગળના કાર્યક્રમની જાહેરાત કરીશું. એટલે 1 મે ના દિવસે આખા ગુજરાતનો આદિવાસી સમાજનો અને બીજા સમુદાયનો એસટી, એસસી અને ઓબીસી નો બધા અને ગરીબ લોકોનો બધાને અહીંયા ભેગો કરીને આખા ગુજરાતનો મોટામાં મોટો કાર્યક્રમ અમે તાપી ડિસ્ટ્રિક્ટ પ્રત્યે આપીશું. અને અમારી જે મુખ્ય માંગ છે એ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દે, એનું પ્રાઇવેટીકરણ કોઈ પણ ભોગે થવા દેશું નહીં. અને બીજા અમારા 11 મુદ્દાઓ છે અને 11 મુદ્દાનો કાર્યક્રમ પછી અમે ઘોષિત કરીશું.